નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર ખાતે એર ડિફેન્સમાં ફરજ બજાવતા mota khokhara ગામના agniveer જવાન શહીદ થતા તેમના વતન ખાતે રાષ્ટ્રીય સન્માન સાથે antimvidhi કરવામાં આવી હતી. ghogha તાલુકાના mota khokhara ગામના વતની agniveer જવાન જયદીપભાઈ જીતુભાઈ ડાભી શહીદ થતા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આજે જયદીપભાઈના પાર્થિવ દેહની તેમના વતન mota khokhara ખાતે રાષ્ટ્રીય સન્માન સાથે antimvidhi કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ આપી હતી. જયદીપભાઈ ડાભીની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.